Everyone, welcome back to my new video. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક મારા એક સારી એવી ગુડ મોર્નિંગ સાથે અને એક મારા નવા બ્લોગ સાથે સ્વાગત છે તમારું. અને કાલની મારે આજ પણ ભેહું પાડવાની છે, તો હાલો આપણે આગળ બ્લોગમાં. બીજું હું અને અત્યારે કેટલા વાગી ગયા ખબર? હવે જસ્ટ આગળ હજી ઉઠ્યા જ છે, દસ વાગી ગયા. જો દસ વાગી ગયા અને આપણે સાડા નવ વાગે ઉઠ્યા છીએ. તો હાલો હવે બ્લોગમાં કન્ટિન્યુ. મસ્ત મજાના આપણે ભેંસું વાઈએ છીએ. હા, શું કેવું, બ્લોગમાં સબસ્ક્રાઈબ કરી દો. જો કાના એટલે એમ કહો સબસ્ક્રાઈબ કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. અને ભાઈ આપણી ભેંસ હો ભાઈ, આના નંબર પ્લેટ શું છે ખબર? દેખાતા નથી, પાસિંગ થઈ ગયું પણ દેખાતા નથી. અને ભાઈ એક એક આ અને એક બીજી ગાડી હતી, એ બે કાલ એક્સિડન્ટ થયું અને એના પર કાયદેસર કાર્યવાહી થઈ છે. અને બાકી ફાઇન ફાઇન તો એક માં છે ને એક અહીંયા છે, એ છૂટી ગયા છે. ને ફાઇન ભરી દીધી, હજાર રૂપિયા ફાઇન હતી એટલે હજાર રૂપિયા ફાઇન થઈ ગયા. અને બીજું આને તો ભાઈ કાયદેસરની કાર્યવાહી થઈ છે એટલે પકડી લીધી, ઝપટી લીધી છે ગાડી અને જેલમાં રહેશે થોડાક દી. તો હાલો અને પાણી ભરી લઈને પછી બ્લોગને કન્ટિન્યુ કરીએ. આપણી જો બે ફર્યું, એનું હજી પાસિંગ નથી થયું, એનું પાસિંગ બાકી છે હજી. તો હાલો હવે બ્લોગમાં આગળ આપણે. તો ભાઈઓ આપણે બ્લોગ અટાણે સાડા ત્રણ જેવું થઈ ગયું ને ચાલુ કર્યો છે, કારણ કે થોડા મહેમાન આવી ગયા એટલે નહોતું ઉતાર્યું. ને આપણે બોરની વાટકી ભરીએ, વાટકો ભરી આવ્યા હા. તો થોડુંક એડિટિંગ કરી લઈએ અને બોર ખાઈ લઈએ. ચશ્મા કેવા લાગે છે કમેન્ટ કરી નાખો અને પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરી. અને ગાયની ક્લિપો મગવી લાવો અને હાલો લઈ લ્યો. તો ભાઈ આપણે બોર ખાઈ લીધા છે ને આપણે જો અહીં ક્રિકેટનું આખણી રમ્યા હતા, એમાં છોકરા રમ્યા હતા. તો ભેહું પાવાને તો ભેહું પાઈ લઈએ. અને આપણે જો હવે કંઈક વાડી છે. હા ભાઈ, ખેતર ખાતર વેચી નાખ્યું. હા ભાઈ, ઓલ ડન. હવે કોઈ ફોન ના કરજો, ખાતર વેચાઈ ગયું હોય તો હે ને આપણે ભેહું પાઈ લઈએ અને પછી મળીએ. ભાઈ આઈ એમ રિયલી સોરી, આપણે ગાયના વિડીયા નથી નાખ્યા, આજે નહીં આવે કારણ કે મારા બાપુ અહીંયા આવશે આજ, આજની કાલ. એટલે આજે આપણે ગાયના વિડીયા નથી નાખ્યા. અને આપણે ભાઈ ગુંદરીમાં પાણી હાલે છે, જો મસ્ત વણકમાં આવી ગયો.
હાલીએ. અને આપણું ટ્રેક્ટર પડ્યું છે. આજે આપણે ગયા હતા પણ એનો વિડીયો ના ઉતાર્યો. કાયમ ટ્રેક્ટર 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 ના યાર મજા આવે. અને આપણો રાજુ અને ગદમ જો, હા, આજકાલ આમ ગદમમાં રાત્રે અડાડ્યું નથી, બધું મશીનથી અડાડ્યું. જેવા પપ્પા ગદમ માટે વાતુમ ચડી ગયા. તો ખાતર વેચાઈ ગયો ભાઈ, તમને એક ફેરા કહી દીધું ને. અને જો તમને ભાઈ ઓલું દેખાતા નથી નારો તો ગયો એક ઓલી હેજ નહીં દેખાણો ત્યારે હે જ નહીં, ઓલી ડુંગળીમાં કઈ હે જ નહીં. તો હાલો હવે બ્લોગમાં આગળ. તો ભાઈ આપણે ભૂખ થઈ ગઈ છે તો ઉપારી કાઢી અને થોડુંક ખાઈ લઈએ. અને આપણે ભાઈ ઓલું આવી છે કાલની પરમ દી આપણે ટ્રાયપોડ આવી જશે, તો પછીના વિડીયો ઉતારીએ. તો પહેલાં ખાઈ લઈએ અને પછી તમને ટ્રાયપોડ દેખાડું કે કેવું ટ્રાયપોડ મગાવ્યું નહીં હો. તો હાલો ખાઈ લઈએ. આપણે મસ્ત મજાનું ખાઈ લઈએ, પાછી ઉપાડી નાખી લીધી છે. જોઈએ આપણે ભાઈ કેમ જોયું ટીવીમાં ભાઈ આપણે હે ને શિવા જોઈએ છે. હું તો ભાઈ આજે હે ને ક્યારેક નવરો હોઉં ને કંટાળી જવાનો બધો શિવા જોતો હું યાર, મજા આવે શિવા જોવા. પેલા અહીંયા જોવાની બહુ મજા આવે. હજી બોર પડ્યા છે. હવે તમને હે ને બે ટ્રાયપોડ દેખાડું યાર. ટ્રાયપોડ ગોતી લો બીજા ફોનમાંથી. હવે એક મિનિટ, ટ્રાયપોડ ગોતી લો ને પછી તમને દેખાડો. તો હું વિડીયો પોસ્ટ કરી લઉં હો. એ પોસ્ટ તો ભાઈ ફાઇનલી ભાઈ મળી ગયું છે, તમને દેખાડું. જો આવું ટ્રાયપોડ છે આપણે. પણ આમાં હે ને ભાઈ આપણે તમને ખબર હોય તો ઓલું આવે કેમેરો પોસ્ટ કરવાનું ને ચાલુ કરવાનું એ છે સાડા ચારસોમાં. આ તો ચારસો વાળું છે. જો ફોટા દેખાડું જરો. હા યાર લોડ બોલીએ. આ તો હું કટ કરી નાખીશ નથી. હા આવ્યું આવ્યું આવ્યું. જો આ આપણે ટ્રાયપોડ છે, જો આ સેમ ટુ સેમ આવું જ છે. પણ આપણે હે ને તમને ખબર હોય તો ટ્રાયપોડ ફોન આમ રાખ્યો અહીંયા, માની લ્યો આ ટ્રાયપોડ આમ રાખ્યો તો આપણે જે છેટા ગયા હોય તો કેમેરો ચાલુ કરવાનો ને પોઝ કરવાનું આવે ને એ પણ હે ભેગું. તો પરમદી આવીએ તો પરમદી જોવાય તમને દેખાડું અને તમને હે ને શોર્ટમાં બધું દેખાડી કે કેટલાનું આવ્યું. અને આગળ હે ને આપણે ડિટેલ વિડીયો બનાવીએ છીએ બે કા ત્રણ મિનિટનો રેડી કે આ કેટલાનું આવ્યું અને કેવું તમને રેટ રેટ દઈ કે લેવાય કે ના લેવાય રેડી. તો હાલો હવે બ્લોગમાં આગળ તમને દેખાડી દીધું છે ને, પણ ખાઈ પણ લીધું છે. તો હાલો આપણે આમાં આવી ગયા છીએ અગાસી ઉપર. ચેક the south south નહીં, ચેક the view. અને ભાઈ ધોરા દીએ ચાંદો દેખાઈ જોઈ ગયો એ પડી ગયા તાકણી.
સોરી યાર, ક્લિયરિટી હરખી નથી બહુ યાર આપણે, પણ તો એ આપણે જરીક ઝૂમ થઈ ગયું વધારે. હમ તો એ યાર જરીક થોડાક દિવસ સહી ગયો પછી બીજું. અને આપણે થોડીક વાર એડિટિંગ કરી લઈ અને તમે આવીને હે ને સિનેમેટિક શોટ જોઈ લ્યો ભાઈ, અહીંથી વ્યૂ આવે જોઈ લ્યો મસ્તીનો. તમને હાલો સિનેમેટિક શોટ જ દેખાતો તો હાલો. અને અહીંયા જો આપણી ગોટી બેઠી, કટી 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 માં પુડી, એક પુડી અહીંયા આવી ગઈ છે, એક પુડી આવી ગઈ, પુડી અહીંયા ઉપર ઉપર જો. સબસ્ક્રાઈબ કરો ને કહી સબસ્ક્રાઈબ કરો, જો કાનથી કહી દીધું સબસ્ક્રાઈબ કરો. ચાલો તમે સિનેમેટિક શોટ એન્જોય કરો ને પછી આપણે એડિટિંગ કરીને જઈએ નીચે. તો હાલો આપણે અગાસી પર આવી ગયું ને અને વીડિયો જોઈ લ્યો ને ભાઈ, અને વીડિયો યુટ્યુબ ચેનલ છે યુટ્યુબ ચેનલ નામ છે ઓલા ભાઈ હીરો હે, નામ શું ખબર, રાજ બાસીરા. અને ભાઈને સોંગ નાખલ હે કયું ખબર, સતરંગી સોંગ નાખલ હે ને એ રાજ બાસીરા જ ભાઈ, ઈ બાસીરા રાજભાઈ અને દવ બાપા એ બે ભાગા હોટલ નાખીએ તો જોઈ લ્યો. ને પછી આપણે વ્લોગને એન્ડ કરી નાખીએ કારણ કે સાત આઠ મિનિટનો થઈ ગયો છે. તો હાલો જોઈ લ્યો. અને હોટલ છે એનો વિડીયો જોઈ લ્યો, એમાં પણ હું મ્યુઝિક નહીં નાખું. હાલો પછી નીચે જઈને મળીએ ને પછી વ્લોગને એન્ડ કરીએ. હાલો જોઈ લ્યો, પછી આપણે વ્લોગ એન્ડ કરી નાખીએ. હાલો જોઈ લ્યો વિડીયો.
સો ગાઈસ, તમે જોઈ લીધું ઉદઘાટન, મને પણ ખબર છે. તો મારા કલેજાઓ, આજનો તમને ટાર્ગેટ કહી દઈએ અને પછી આપણે વ્લોગ એન્ડ કરીએ. તો ટાર્ગેટમાં એવું હોય ને, છ પોઈન્ટ ચાર કે વ્યૂ પૂરા થયા તો વ્યૂ સાત કે ની વાત હોય તો ફટાફટ વ્યૂ ચાર, સોરી, છ કે વ્યૂ, અલા સોરી યાર, ભૂલાઈ જાય છે, છ વ્યૂ પૂરા કરાવો એટલે સાત કે વ્યૂનો ટાર્ગેટ પૂરો થાય. અને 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 શું કહેવું મારે ખબર. અને ભાઈ આપણે લાઈકનો ટાર્ગેટ કરીએ તો આઠસો ને આઠ લાઈક થઈ છે, તો સાડા આઠસો લાઈકો ફટાફટ કરાવો, એને નેક્સ્ટ ટાર્ગેટ કરીએ. અને ભાઈ સબસ્ક્રાઈબરની વાત કરીએ તો ખરેખર એક સબસ્ક્રાઈબર હમણાં વધતા જ નથી. તમે તમે શું કરો છો યાર? મારી ચેનલને શું કહેવાય, શેર કરો, સબસ્ક્રાઈબ કરો જેમ ન હોય તો. હાલો, હવે ખોટો સમય નથી વધારે, શું કહેવાય, બગાડો. અને હાલો ભાઈ, આ ટાર્ગેટ પૂરા કરાવો ને આપણે એનો નેક્સ્ટ ટાર્ગેટ કરી. હવે છે ને આપણે નવા વ્લોગ સાથે મળીએ ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત. અને આ ભાઈ ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. અને મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત. Thank you મારા કલેજાને, થઈ ગયું મારા ભાઈઓ. હાલો.